હેલો મિત્રો, તો કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવી સવાર અને નવા વ્લોગની અંદર. તો મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર ખાડું લઈને. મસ્ત મજાના સવારના 7 વાગ્યાનું ટાણું અને વાદળ સાઈડું અને ઝીણા ઝીણા સાટા પડે એવું વાતાવરણ ને હા એને નેરામાં શું કહેવાય, પગ ટાટા કરતા કરતા હેલા જાય છે ગીરની માલિકો. વાવ, આવા કંઈક નેરામાં પાણી છે. હવે મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત આપણે 7 વાગે કરી નાખીએ. આપણે ગમે તે શરૂઆત જ કરવી અને હું તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ તો આપી જ દેજો. આ બાજુ આવે મારી વાલીડીઓ જાફરાબાદી, મારી વાહે વાહે આવ્યો આવો, શાબાશ. આમ તમે મારું માનજો તો તમે કાંઈ ન ઘટવા દો, પણ તમે મારું માનો જ નહીં ને. બે હું હારે વાત કરું હો ભાઈ. તો ઇન્સ્ટાગ્રામ અને હિન્દી બ્લોગ ચેનલ ને કોમેડી ચેનલ ને બધાને લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, બધાને ફોલો કરી નાખો. એટલે આ વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોઈજો. મારો અવાજ છે ને થોડોક બેઝ વાળો થઈ ગયો છે, you know બાઝ વાળો, નકર મારો અવાજ ખતરનાક છે, પણ હવે આ શરદી છે ને આવું બગાડી નાખ્યો અવાજ. એ આપણે ધીરે ધીરે કાબુમાં આવી જશે, પણ વાર તો લાગશે, એમ કે શરદીની અસર છે. આમથી 4-5 દી તો રહે જ ને ભાઈ. જો હાથ રહી ગયો. હા, ખંભામાં ઠેલો નાખીને એમાં ભાઈ વજન છે 2 કિલો જેટલો, અને ભેગી છત્રી તો રાખવાની જ છે, એમ કે આગાહી ઉપર આગાહી ને એની ઉપર આગાહી ને એની ઉપર તે આગાહી આવે. બોલો, પણ એવો વરસાદ છે નહીં અમારે કંઈ ખાસ, કાંઈ બહુ કાંઈ આમ નોર્મલ છે, હાવ ઝાપટું આવે કરક કરક. તો હાલો એ બધું કરો, હું તમને આજના સીન દ્રશ્ય માહોલ અને ભેહડિયું ને ગીર ને એ બધું બતાવું. હા માથા, હા બાકી તમે ક્યાંથી વિડીયો જોવો છો મને કહેજો જરાક. માથળ બેન આવી રહ્યા છે. તડકો 3-4 દીથા નથી પડ્યો. વાત કરીએ આજની તારીખની તો 28 સપ્ટેમ્બર. યાસ, 28 સપ્ટેમ્બર છે ભાઈ આજે. ઓહો સારું હાલો. હા, આવું કંઈક છે હવાર હવારમાં બધું. હાય ડુંગરાવ ને પવન ઉડે છે મસ્ત મજાનો ટાટો બોળ હો. હવે શિયાળા જેવો પવન મળ્યો ઉડવા ધીરે ધીરે. હવે ના એક શરદી હેરાન કર્યા યાર, ગજબનો અવાજ થઈ ગયો, ગજબનો. તો ઓ મિત્રો, તૈયાર આમનામ વાગી જશે 10:30 અને ટાઈમ થઈ ગયો છે ખાડુને પાણી બાજુ લઈ જવાનો. એમનામાં આળા કરવા મળે પછી યાર, આવું મસ્ત મજાનું વાતાવરણ હોય ને એને મારી જેમ પછી આળા સડે ફૂલ, એ બેહવા મળે. અને કામ માથાળ તો માથાળને આપણે બેહવા દેવા નથી થતી. અને આમાં હંધાણે વ્યા જાય, જ્યાં પાણી પીવું પીવું હોય તો પાણી પીવે, બાકી આપણે બપોરા તો કરવા પડશે ને યાર. કામ માથાળ, હાલો હાલો હાલો, નેરા બાજુ ભાગો તમે ફટાફટ. રીહમાં આવી ગઈ ભેં કે મારું નામ કેમ લેવાય? સોરી યાર, ભૂલ થઈ ગઈ, પણ નેરે તો જવું જ પડશે તારે. હાલ ગાવું આગળ જાય. અહીંયા પહોળા જો કાલે હું કહેતો નહીં, પહોળા આ બાજુ જ બોલે છે, ત્યાં જ આપણે જવાનું છે. હવે જોઈએ છીએ હાવજ બાવજ હોય કે પછી દીપડો હોય કે હું હશે. ગાવું મર જાય લોસા થાય યાર. ઊભી રે ઊભી રે ગાવડે. લા ભાઈ બહારે કરી ત્યાં હોય હાવજ યાર, મર ન જવાય તમારે. આવ્યું ને કંઈક મર થવા દેવાય તો કંઈક ખામ્યું બામ્યું થાય, કંઈક ભાગે કંઈક ભડકે. અને સિંહનો ટાર્ગેટ હંમેશા આવા વાછડાઓ ને વાછડીઓ ને ગાઉ ને મતલબમાં ઢોરિયા જ હોય, જે આસાનીથી ભેહોથી છૂટા પડી જાય ને એટલે મારણ કરવામાં એને સારું પડે. તમારે જોઈ લેવાનું, જે ખાડુમાં ગાવું કે વાસડા કે આ તે બધું હોય ને ઢાંઢાઓ, એને વધારે મારે હાવજ, કેમ કે એ ભડકીને ભાગી જાય નોખા. પછી હાવજનું કામકાજ કેવું હોય, બધું ખાડું સરતું હોય તો પેલા પડખે આવે અને ભડકાવે, આવા આવા ભડકી જાય પાછા ભાગે ભેહું આમ સેટા સેટા. એટલે હાવજ ભેહુંને મૂકી દે પડતી અને ઢોરિયા હોય એની તરફ મારવાનો પ્રયાસ કરે અને મારી જ નાખે મોટા ભાગે. કેમ કે આપણે ધોળીને આંબી ન શકીએ, ગાને આંબી એ અંબાઈ એ જાય લીટી પાડે. એટલે આમાં ગાવુંને મોર જ ન થવા દેવાનું, પાછા આ મોર ભાગે. બોલો એટલે વાસડા ઊભો રે, નાસ્તો થઈ જશે તારો ને તું મોર થામા વાહે રહેવાય તારે. એમાં બહુ ધ્યાન રાખવું પડે બધું. કાંઈ વાંધો નહીં, હાલો આપણે થઈ ગયા છે મોર. હાવત બાવત હોય તો હું તમને દેખાડું હમણાં. વાળ કેમ વિખાઈ ગયા યાર, ઊભા રહ્યો.
अबे साले।
હાલ માતાળ યાર, હાલ તારી સિવા ખોટું હો બધું. હાલ સેલ્ફી પાડ લઈએ આપણે બે. ઊભી રહે બીજું હું ઊભી રહે. લા મારમાં ઊભી રહે, આમ તારો ફોટો પાડી નહીં ઊભી રહે યાર. હાલો નીકળીએ નેરા બધું. એ તો બધું ઠીક યાર, પણ આ કોના આગળ છે? દીપડાના દેખાય દીપડો છે અહીંયા. પહોળા બોલતા હતા, હવે અંદર જાવ પછી ખબર પડે શું હશે. દીપડાઓ તો બહુ બીક નહીં રાખવાની દીપડાઓની તો, કે બે બે પડખે ન આવે, છેટા જ રહી, કાંકરી સાળો ન કરે દીપડાઓ. ના વરસાદી માહોલ તો બધો એવો જ છે, પણ કાંઈ વરસાદ તો કાંઈ આવ્યો નહીં, લાગતું નથી આવે એમ. આવી ગયો હોત તો સારું હોત હોય, એક વખત નેરા ચોખા કરી નાખત તો પાણી વારે સારા ટકત, પણ નો આવ્યો ભાઈ, આપણા હાથમાં થોડું છે પણ. વાહ, મસ્ત લ્યો, એકદમ શાંતિપૂર્ણ માહોલ છે અહીંયા. હાવ એકદમ શાંત. ખિસકોલી બેન બોલે છે. અહીંયા પણ દીપડાના હગડ જોવા મળ્યા. જો દીપડો જ છે ફાઇનલી. દેખાતો નથી ને આમાં તાય? નહીં ભાઈ, દેખાતો નથી. વાહ, પાણી બાણી પીતું જાય છે અને ખાડામાં બેવું છે, પણ હું તને નહીં બેહવા દઉં યાર. વરસાદનો ભરોસો નથી માથા. વરસાદ આવત તો વળી તમને બેહવા દેતા આમાં. તમે યાર પાણી બગાડી નાખો છો. હાલો હાલો, નીકળો ફટાફટ. ખોટું બહુ લાગી જાય હો ને, તરત ખોટું લાગી જાય અને મજા આવે એમ ન કરવા દઈએ એટલે. વાહ, તમારી લાગણી બહુ દુભાઈ જાય ઘડીકમાં માથાળ. ભાગી ગઈ ને, એને ખબર પડી ગયા નહીં જવા દે. જોઈ લે. અને એ મોર હાલે એમ જ બધું હાલે. અમારે આગેવાન છે ખાડુનો, એમનામાં થોડો એકલો જાય ભાઈ, આગેવાન કહેવાય એ ખાડુનું. જો એની વાહે તો બધું જાહે. હવે ક્યાંય હું અહીંયા ન ઊભો રહું ને તો એ બધું વાહો વાહે જ આવે, એમાં કાંઈ ફેર ન પડે ભાઈ. એમ છે માથાળે નામ કમાઈ, શું કહેવાય, નામ કમાવા, ઓલું મને ભૂલાઈ ગયું, શું કહેવાય, વેલ્યુ બનાવી ખાડુમાં, ખાડુ સમાજમાં, ભેહુમાં કા. અને આને કંઈક પાડીને યાર સાંભળી જાય છે અહીંથી. અમને એમ લાગતું કે થોરિયામાં ઘાતી છે એટલા માટે આ બધું નીકળતું છે. એને શું કહેવાય, બગો બગો છે, એનો લોહી બગાડ થાય છે. એના માટેનો દેશી નુસ્ખો છે, હું ટ્રાય કરીશ, જો સક્સેસ જાય તો તમને કે આવું તમારે ભેહું થાય તો કરજો. જો એને ખંજવાળ આવે, આ સાંભળી બધી હાવ અહીંથી ઉપડી ગઈ, આ ઉપરથી ને બધું હાવ બગાડ છે, લોહી બગાડ છે યાર ગટ્ટી તારે, સમજી? ગટ્ટીને લોહી બગાડશે, એનું નામ ગટ્ટી છે. વાહ, જોરદાર લ્યો, હવે બધું લીધે. મિત્રો યાર શાક બાક થઈ ગયું છે ગરમ, અને રોટલો ને શાક ને કંઈક દૂધ ને એવું બધું છે. દૂધ બૂધ ને બાટલું, હું કોરું દૂધ પીધા ભાઈ, ચા પાણી આપણે નથી પીતા, કોરું દૂધ પીધા ને બાટલો આખો ભરેલો, અત્યારે અડધામાં થોડો તો કરી નાખ્યો. હાલો ખાઈ નાખીએ. લ્યો મિત્રો યાર, તે આમના ભાગી ગયો છે એક અને ખાઈ પીને હવે ક્યારના થઈ ગયા હતા. શેઠ 12 વાગે આવ્યા હતા ને 1 વાગે ફરી વખત નીકળી જવાનું છે, કેમ કે સાટા જેવા તમે ચાલુ થયા છે અને ખોટો બેહવાનો કોઈ મતલબ છે નહીં. ફરી વખત સાળવી દઈએ હવે હું, એટલે કે સરવા નીકળી જઈએ, એટલે કે સરવા મળીએ. એ હાલો એ. અને આ શરદી ભાઈ ખતરનાક થઈ ગઈ છે યાર, ગજબ એમ.
હાલો, આપ નીકળો પછી વાત કરું બધું. ભાઈ ભાઈ, ચો સાલો હો ભાઈ પાછો. ના ના, વરે તો તારે વાંધો નહીં, હું કઈ ના ન પાડતો એમ. વરહાય વરહા જેવું ટાણું છે, આ વખત છે. હા, વરાય તો તારે કાગટી. ભાઈ ભાઈ, પેલવાડ જેવો માહોલ થઈ ગયો હો બધો. વાદળાઓ ને વાદળાઓ ને ખાડું ને સોતરી ધારણ કરી લીધી આપણે. આહાહાહા. ગજબ. લા લા લા, મોલ્લાથી ભડકે હો, મોલ્લાથી. હું તો બેઠો તો બધું ધોડીને આવ્યો, મેં કીધું હું છું તો મોલ્લાથી ભાગે. હવે નથી ભાગતી. બધું થોડા થોડા આવ્યું યાર, ધબડાટી બોલે જાય ભેગું ને આ પગ પડે ને આમાં ધડા ધડી બોલે ઘડીક તો મને એમ થયું કે હું છું. બીવરાવી દે ભાઈ, વગર હાવજ હાવજ જેવી ફિલિંગ આવી જાય અહીંયા. ઓલી મારથી ભાગે, ઓય મારથી હું ભાગ ઓય. હા, એમ તો વરસાદ વરસાદ રહી ગયો ને વાગી જાય 3:30. વાહ, મસ્ત લ્યો. ઓ ગાર્ડન બાર્ડન બધું ઘડીક શ્વાસ અત્યારે ચડી ગયા ગા ના તો. માથા માથા નો ભાગે હો ભાઈ, બીજા જ ભાગે. રૂપલ વહી આવી હતી લ્યો, એના ગાઢ નો રે. મોલ્લાથી બહુ ભડકે હમણાં યાર. ખાવતનું કામકાજ મોલ્લા સંભાળી લીધું ભડકાવાનું. જો મિત્રો યાર, વાગી ગયા 5:30 અને હાડું મળ્યું છે ઘર બાજુ ભાગવા હો. વરસાદ વરસાદ તો કાંઈ આવ્યો ને. હરે હાલે રખને યાર, શું મજાક કરે છો? વરસાદ તો કાંઈ આવ્યો નહીં, જેવા તેવા સાંટા છે ચાલુ અત્યારે, આમ જેવા તેવા. હા, નીકળી જઈએ. હાલો ચાલો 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 ચાલો, ફટાફટ હાલો નીકળી જાઓ. બહુ નાઈ ભાઈ આ માથાળ ને એ તો યાર. વીડિયો કરી દઈ પૂરો. વીડિયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી તો આ બધું હાયલું આવે છે હજી. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.